નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે પાણી ભરાવાનું સમસ્યા છે તે જોવા મળી રહી છે, ત્યારે અત્યારે સ્પાર્કની ટીમ આવી છે યાકુતપુરા ખાતે અને ત્યાં પણ પાણી ભરાવાની જે વર્ષો જૂની સમસ્યા છે તે અત્યારે પણ જોવા મળી રહી છે. વરસાદ જે રીતે અવિરતપણે વરસી રહ્યો છે અને તેના જ કારણે પાણી ભરાવાની જે સમસ્યા જે જે જૂનો વિસ્તાર છે ત્યાં સર્જાતી હોય છે તેવી જ સમસ્યા અત્યારે પણ જોવા મળી રહી છે. અત્યારે યાકુતપુરાથી આ ઠેકરનાથ તરફ જતો જે માર્ગ છે ત્યાં અત્યારે સ્પાર્કની ટીમ આવી છે અને તેના લાઈવ દ્રશ્યો આપના સુધી પહોંચાડી રહી છે કે પાણી ભરાવાના કારણે સમગ્ર જે માર્ગ છે તે બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. જે વાહનો છે તે પણ અત્યારે પાણીના કારણે બંધ થતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો, એક ઓટો રિક્ષા પણ અહીંયા પાણીમાં ફસાઈ છે અને જે રીતે Vadodara શહેર માં જે રીતે આ વરસાદ વરસી રહ્યો છે અને તેના જ કારણે માર્ગ પર જે પાણી ભરાયા છે, લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો યાકુતપુરા વિસ્તારની, તો યાકુતપુરા વિસ્તારમાં આજે ઠેકરનાથ તરફ જતો જે માર્ગ છે ત્યાં પાણી ભરાયા છે અને સમગ્ર માર્ગ અત્યારે બંધ હાલતમાં જોઈ રહ્યા છો કે બંધ છે અત્યારે, અને જે ધંધા રોજગાર પણ છે તે તમામ અહીંયા બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે, કેમ કે વરસાદ ઘણો વરસ્યો છે Vadodara શહેરમાં અને તેના જ કારણે જે આ પાણી ભરાવાની સમસ્યા સર્જાતી હોય છે તે સર્જાઈ છે. વાહનો પણ ડૂબેલી હાલતમાં અહીંયા જોવા મળી રહ્યા છે. Vadodara શહેર જે રીતે ખાસ કરીને જે જૂનો આ વિસ્તાર છે અને જૂના આ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાતી હોય છે અને ખાસ કરીને આવી આજે પાણી ભરાવાના દ્રશ્યો સામે આવતા હોય છે તે મુજબના દ્રશ્યો અત્યારે પણ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને યાકુતપુરા વિસ્તારમાં Vadodara શહેરના યાકુતપુરાથી જે ઠેકરનાથ તરફ જતો જે માર્ગ છે ત્યાં આ પાણી ભરાયા છે અને તેના જ કારણે ધંધો રોજગાર કરતા જે નાગરિકો છે તેમને પણ ધંધો રોજગાર બંધ કરવાની રાખવાની અત્યારે ફરજ પડી છે. સમગ્ર માર્ગ અત્યારે અહીંયા બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે.
બાપુ શાંતિ. પાણી ભરાવાની જે સમસ્યા છે વર્ષો જૂની છે અને વર્ષો જૂની સમસ્યાના કારણે જે હાલાકી પણ ભોગવવાનો વારો આવતો હોય છે, ત્યારે ઘણી સમસ્યાનો સામનો પણ કરવો પડતો હોય છે નાગરિકોને, કેમ કે ધંધા રોજગાર પણ અહીંયા બંધ થઈ જતા હોય છે. સાથે સાથે લોકોને ઘણી સમસ્યા પણ સર્જાતી હોય છે, કેમ કે સંપૂર્ણ માર્ગ છે તે જ બંધ થઈ જતો હોય છે. આપણી સાથે હાબિદ બાપુ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, જે રીતે આ વર્ષો જૂની સમસ્યા છે, વારંવારની રજૂઆત છતાં પણ કોઈ નિકાલ નથી આવતો?
હમણાં પહેલાં તો દસ પંદર વર્ષ પાણી ઉતરી જતો હતો, પણ હમણાં દસ બાર વર્ષથી છેલ્લા પાણી કન્ટિન્યુ, શું ખબર શું છે, શું પ્રોબ્લેમ આવી ગઈ છે. બાકી મારી આટલી ઉંમર થઈ, મેં આજ સુધી આટલો પાણી હમણાં નહીં જોયું અહીં, બરાબર. આ હમણાં દસ વર્ષથી પાણી ભરાવે છે છેલ્લા, પણ કોઈ કોઈ હિસાબથી કોઈ કામ કરવા તૈયાર રાજી નહીં અહીં. હું ખબર શું ખબર શું છે એમને એ જ ખબર નહીં પડતી ને આટલા પટ્ટામાં જ પાણી ભરાવે છે.
શું લાગે છે કે કોઈ મોટી સમસ્યા હોઈ શકે છે કે પછી આ લોકોને કામ કરવાની આવડત નથી?
કોર્પોરેશનમાં તો મને પ્રોબ્લેમ તો મોટો જ છે, પણ આ કોર્પોરેશન કામ કરતી જ નહીં, સો ટકા કામ નહીં કરતી.
કામ કરવું હોય તો થઈ જાય એમ છે.
હા, એમ તો થઈ જાય, આખે શહેરમાં પાણી ઉતરી જાય છે, યાકુતપુરામાં જ પાણી ઉતરતો નહીં.
ચોક્કસ તો વાત કરવામાં આવે તો આ વર્ષોથી આ જે સમસ્યા છે અને દર વર્ષે આ સમસ્યા સર્જાય છે. થોડા વખત પહેલા જયારે વરસાદ પડ્યો હતો ત્યારે પણ સ્પાર્ક ટુડે અહીંયા આવીને અહેવાલ બતાવ્યો હતો અને આ પાણી ભરાવાની જે સમસ્યા છે, સંપૂર્ણ માર્ગ બંધ થઈ જાય છે અને તમામ જે અહીંયા વસતા જે નાગરિકો છે તેમને ધંધો રોજગાર પણ બંધ રાખવાની ફરજ પડતી હોય છે. ખાસ કરીને આ જે માર્ગ છે તે મુખ્ય માર્ગ હવે કિશનવાડી ગધેડા માર્કેટ તરફ સુધીનો આ માર્ગ જ્યારે બનાવી દેવામાં આવ્યો અને ત્યારબાદ પણ આ જે પરિસ્થિતિ છે તે યથાવત જોવા મળી રહી છે. ત્યારે સમગ્ર શહેરમાં જે રીતે વરસાદમાં પાણી ભરાય છે અને દર વર્ષે એ સમસ્યા જોવા મળે છે, તેના જ કારણે ખાસ કરીને પાલિકાએ હવે જાગવાની જરૂર છે અને આવા જે પાણી ભરાતા જે સ્પોટ છે તેને ક્યાંક ને ક્યાંક બંધ કરવાની જરૂર છે અને હવે પછીના વરસાદમાં પાણી ન ભરાય તે માટે તકેદારી રાખવાની પણ જરૂર છે. પરંતુ આજે વર્ષોથી જે માર્ગ પર પાણી ભરાતા આવ્યા છે તે પ્રમાણે જ પાણી ભરાતા જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને જે જૂના વિસ્તારો છે તેની પર ખાસ ધ્યાન આપીને કાર્યવાહી તંત્રએ કરવાની જરૂર છે, કેમ કે જો વરસાદ વરસે છે, એક કલાક પણ વરસાદ વરસે છે તો સંપૂર્ણ માર્ગ બંધ થઈ જતા હોય તેવા દ્રશ્યો સર્જાતા હોય છે અને લોકોને હાલાકીનો સામનો પણ કરવો પડતો હોય છે. અત્યારે તો આજે વરસાદ છે થોડો હળવો થયો છે, પરંતુ હજુ પણ વરસાદ ચાલુ જ છે. ઉપરવાસમાં પણ વરસાદ ચાલુ છે. તેને જોતા અત્યારે તો નાગરિકોને અહીંયા આ પરિસ્થિતિમાં જલ્દીથી નિરાકરણ આવે તેવું લાગતું નથી, જલ્દીથી આ પાણી ઉતરે તેવું લાગતું નથી. પરંતુ જો વરસાદ વરસે તો સમસ્યા હજુ પણ વિકટ બનવાની Vadodara શહેરમાં શક્યતા જોવા મળી રહી છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.